છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. આજે ટ્રાફિક ખૂબ વધારે છે રોજ કરતા. કાલે પણ વધારે તો આજે પણ ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, જય શ્રી રામ. ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. આજે થોડીક વધારે ટ્રાફિક લાગે છે મિત્રો, કેમ કે હમણાં એકાદ બે દિવસમાં પૂનમ આવવાની છે, તો આજે ટ્રાફિક વધારે છે મિત્રો.
જય સિયારામ. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
પ્રસાદ વિતરણ ચાલુ છે, જાય દરેક ભાઈ બહેનો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો અત્યારે કાળભદ્રના આવી ગયા છે, કાળભદ્રના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
બાપા સીતારામ. યાત્રિકોને વિનંતી, દરેકે આપના બૂટ ચપ્પલ આપણા આશ્રમના મુખ્ય દ્વારની સામે જ ઉતારવાના અને લગેજ ઘરમાં પણ જે કાંઈ સાથે વજનવાળી વસ્તુ લાવ્યા હોય, થેલા, બેગ એ લગેજમાં સોંપી દેવાનું, એટલે તમારે વજન ઉચકાવીને ફરવું ન પડે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડાવી કૃપા બાપા મેહુલભાઈ લશ્કરી બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ, કેવલ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
અને પછી પ્રસાદ લેવા માટે જવાનું દરેક ભાઈ બહેનોને, અને બૂટ ચપ્પલ આશ્રમની બહાર ઉતારવાના.
આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે.
જય સિયારામ.
તો મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. સંતોષભાઈ સોલંકી ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ. લાઈવ દર્શન જોઈ શકો મિત્રો કે થાળ ધરાતો છે એટલા માટે કદાચ બાપાને બંધ છે. તો અહીંયા કદાચ બાપાનો થાળ ધરવામાં આવ્યો છે મિત્રો, એટલા માટે બંધ છે મિત્રો. તો આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. ગાદી મંદિરના રિટર્ન દર્શન રાખી, જેથી કરી થાળ ધરાઈ જાય પછી બાપાના દર્શન થઈ શકે. ચાલો તો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ એટલામાં. લાઈવ દર્શન આજે તમને સૌથી પહેલા નોટિફિકેશન સારું ભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન કાનજીભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન લક્ષ્મણસિંહ બાપા સીતારામભાઈ. તો આજના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
ચલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. રવિ રાઠોડ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક છે મિત્રો આજે. તો આજના લાઈવ દર્શન દલપતસિંહ બાપસ્તરામભાઈ, લક્ષ્મણસિંહ ચોઠા બાપસ્તરામભાઈ. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. મયુરભાઈ વાળા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન રણજીત ચૌહાણ બાપસ્તરામ, નરેશભાઈ બાપસ્તરામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે ધ્યાન મંદિર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના બળવંતસિંહ જાદવ બાપસ્તરામભાઈ, આહિર શિવાની બાપસ્તરામ, દલપતસિંહભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી બાપસ્તરામ દયા રાખો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. એન્જલ મકવાણા જય સીતારામ, જય સીતારામ. અનિલ બગોદરા ભગો બગવારા બાપસ્તરામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીએ, પણ થોડીક ટ્રાફિક ઓછી થઈ જાય મિત્રો, પછી બાપાના દર્શન કરાવીએ. તો આજના ધ્યાન લાઈવ દર્શન બગદાણા ધામ મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહીજો.
તો મિત્રો, બોર્ડની અંદર ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકતા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. ફરી જે મિત્રો પહેલી વાર જોડાય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હાર્દિકભાઈ કોરી, બાપા સીતારામભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, દર્શન થઈ ગયા તો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જગદીશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. હા મિત્રો, બાપાનો એટલો જ હેતુ કે જે કોઈ મિત્રો આવે તે પ્રસાદી લીધા વગર જાય નહીં. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. હા, ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. બીજું એ કે કાલની પરમ દિવસે પૂનમ છે, તો ટ્રાફિક કાલે પણ ખૂબ વધારે છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આજના લાઈવ દર્શન અંદર હજી બાપાને થાળ ધીરો જ છે, એટલા માટે ધુવાડો છે મિત્રો. આજના લાઈવ દર્શન, આજના સુંદર મજાના લાઈવ દર્શન. બાપા સીતારામ જેસરથી ચૌહાણ જગદીશભાઈ લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને એકવાર ફરી જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના.
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશે. ટ્રાફિક જોઈ શકો અહીંયા કેટલી છે આજે. આજે થોડીક વધારે ટ્રાફિક લાગે છે મિત્રો રોજ કરતા. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બને રહેજો. આજે થોડાક વહેલા છે મિત્રો ને દર્શન કરાવી દીધા છે. બધા મિત્રો પાસેથી આજે લેટ જોડાણ છે લાઈવમાં. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. થોડુંક કામ છે એટલે ઝડપથી દર્શન કરાવશું મિત્રો, પછી ક્યારેક દત્તા બતાવશું અન્નપૂર્ણામાના દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દર્પણ વળિયા બાપસ્તરામભાઈ દર્પણભાઈ. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને વીસ એટલે સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠ એટલે સવા આઠ ને વીસે લાઈવ દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
હરિહર પ્રસાદમાં જે કોઈ ભાઈ બહેનો બાકી હોય તો પ્રસાદ લેવા માટે ભોજશાળામાં પધારે.
ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. જનકભાઈ સીતારામભાઈ, તો આજનું એટલું સુધી રાખીએ મિત્રો.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજશાળામાં પધારે.
બાપા સીતારામ,
હરિહર.
શુભ રાત્રિ અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલું સુધી રાખીએ. બાપા સીતારામ.